વરસાદથી જળબંબાકાર જોવા મળી રહ્યો છે. વલસાડના અનેક વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. મુશળધાર વરસાદથી વલસાડ પાણી પાણી થઈ ચૂક્યું છે. વલસાડમાં અત્યાર સુધીમાં 7 ઈંચ વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદે જાણે કે ધમાકેદાર બેટિંગની શરૂઆત કરી છે, જેમાં વલસાડ હાલ સૌથી વધુ ક્ષતિગ્રસ્ત દેખાઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ચારે તરફ પાણી જ પાણી છે. વલસાડના મોટા ભાગના વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ છે. તો હાલ વલસાડમાં 7 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ ભારે વરસાદને પગલે ત્યાં કેવી પરિસ્થિતિ છે તે વિશે વધુ વાત કરવા માટે સંવાદદાતા ચેતન પટેલ અમારી સાથે જોડાઈ રહ્યા છે. ચેતન, જાણવા માંગીશું, મુશળધાર વરસાદે ત્યાં આફત સર્જી છે, ત્યારે હાલ કેવી પરિસ્થિતિ સર્જાઈ છે ભારે વરસાદને લઈને ત્યાં?
જી ઝરના, ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે વલસાડની જે ઔરંગા નદી છે તે ગાંડીતુર બની છે. આપ જોઈ શકો છો, સ્થાનિક પોલીસ દ્વારા જે વલસાડ પારડી જે વિસ્તાર છે તેમાં જે લોકો છે તે લોકોને પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે. આપ જોઈ શકો છો, સતત જે આખો વલસાડ પારડી જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આપ જોઈ શકો છો, 600થી વધુ જે ઘરો છે તે ઘરો અહીં આવ્યા છે અને તમામ જે ઘરો છે તે ખાલી કરાવી રહ્યા છે. હાલ જે સ્થાનિક જે પોલીસ છે તે પોલીસની મદદ અહીં લેવામાં આવી રહી છે. તમામ જે ઘર છે તે ઘરની પણ અહીં તપાસ કરી રહ્યા છે. કોઈ પણ શખ્સ અંદર છે કે કેમ તે અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે વલસાડના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં લોકોને જે તારાજીના જે દ્રશ્યો છે તે દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો, વલસાડ પારડી વિસ્તાર આખે આખું બેટમાં ફેરવાઈ ગયું છે. જે લોકો પોતાનું ઘર છોડવા માટે તૈયાર નથી તેમને અહીં સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને તમામ લોકોને અહીં બહાર કાઢવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, જે સ્થાનિક પોલીસ છે તેમની મદદ લેવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક જે ઘરમાં જે છુપાયેલા જે લોકો છે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે. જે આ ગામ કેટલા લોકોનું છે, શું પરિસ્થિતિ?
કંઈ નહીં, આ ગામમાં તો એ રીતનું છે કે હવે આ પાણી એમ કહે છે કે વધતા છે એટલે બધાને બહાર કાઢવામાં આવે છે.
અત્યારે પણ આ ઘરની અંદર બધા છુપાયેલા છે?
હા, ઘરની અંદર બધા છુપાયેલા છે તો તેમને બહાર કાઢવામાં આવ્યા છે.
હા, શા માટે નથી નીકળતા આ બધા?
હવે એ લોકો એમ છે કે પાણી નથી વધતા, પણ હવે ઉપરવાસમાં વરસાદ વધારે છે એટલે પાણી વધવાની શક્યતા છે એમ, એ રીતનું.
જી, આપ જોઈ શકો છો, સ્થાનિક પોલીસ દ્વારા દરેકે દરેક જે ઘર છે તે ઘરનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે સ્થાનિક પોલીસ જોડાય છે. જી, દરેકે દરેક ઘર સર્ચ કરવામાં આવી રહ્યા છે, શું કારણ?
કે અંદર કોઈ રહી ના જાય એના માટે, કોઈને જીવહાનિ ના થાય એના માટે બધા ઘર ચેક કરવામાં આવે છે કે જે કોઈ અંદર હોય તો એને બહાર કાઢીને સેન્ટ્રલ હોલમાં શિફ્ટ કરવામાં આવે છે.
હજી હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે. અહીં આખે આખો જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. આપ જોઈ શકો છો 600થી વધુ જે ઘરો છે તે ઘરોમાં પાણી આવી ચૂક્યા છે અને આ રીતે જે તારાજીના જે દ્રશ્યો છે તે દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આપની સાથે સ્થાનિક જે મહિલાઓ છે તે મહિલાઓને સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. તેઓ પણ પોતાના ઘરમાં જે રીતે પાણી ભરાઈ ગયા છે ત્યારબાદ કલાકોથી અહીં લાઇનમાં ઊભા છે અને ખાસ કરીને તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે હાલમાં શું અંદર દ્રશ્યો છે. જી, હું આપને પૂછવા માંગીશ, અંદર ઘરમાં શું દ્રશ્યો છે, કેટલું નુકસાન છે આપના ઘરમાં?
મારા ઘરમાં પાણી હજુ નથી આવ્યું એમ, ઓટલા પર જ આવ્યું છે.
કેટલું નુકસાન છે? જી જી, આપના જી આપ જોઈ રહ્યા, આપના ઘરમાં કેટલું નુકસાન છે, શું સ્થિતિ?
બહુ બધું ખરાબ થઈ ગયેલું છે. પતરા બરાબર પાણી જતો છે. નુકસાન બહુ ઘણું થયેલું છે, પાણી બહુ ભરેલું છે.
જી, આપ જોઈ રહ્યા છો લોકોના જે ઘર છે તે ઘર વખરીનો સામાન પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હું ફરીથી કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરે, કારણ કે 600થી વધુ જે ઘરો છે તે ઘરોમાં આ રીતે પાણી ભરાઈ ગયા છે. જેમ જેમ અંદર હું જઈશ તેમ તેમ અહીં 5થી 6 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા આવનારા જે કલાક છે તે કલાકમાં ધોધમાર વરસાદ વરસશે તેવી પણ આગાહી કરવામાં આવી છે, જેને કારણે તંત્રની જે ટીમ છે તે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. એનડીઆરએફ દ્વારા હાલમાં જ જે બે મજૂરો છે તે બે મજૂરોને હાલમાં જે છે તે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે ઢોર છે તે ઢોરને આ રીતે પાણીમાં છોડી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો એક સાથે કેટલી બધી ભેંસો અહીં પાણીમાં તણાતી નજરે પડી રહી છે. જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. હજી પણ હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. કલેક્ટર દ્વારા પણ તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોમાં લોકોને વિસ્તાર ના છોડવા માટે પણ સૂચન આપી દેવામાં આવ્યું છે. 600થી વધુ જે લોકો છે તે લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને તમામ લોકોને સુરક્ષિત સ્થળો પર ખસેડી દેવામાં આવ્યું છે. હજી પણ સુરત જે વલસાડ પોલીસ છે, જે સ્થાનિક જે મામલતદાર છે તેમના દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અહીં જે ટીમો છે તે ટીમો પહોંચી છે. લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તે જલ્દીથી જલ્દી ખાલી કરવામાં આવે. જી.
જી બિલકુલ ચેતન, તો હાલ પરિસ્થિતિ અહીં વધુ ખરાબ થાય તેવી શક્યતાઓ છે. આભાર, વધુ માહિતી માટે ફરી એકવાર જોડાઈશું. તો 7 ઇંચ વરસાદને કારણે અહીં ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે.